નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો ને ધડ બળાટી દાણા જીરું ચાલુ હશે. જી હા મિત્રો, આજે હું તમને વ્યાકરણની સિરીઝની અંદર લઈને આવી ગયો છું સ્મ પ્રયોગની અંદર. જે સ્મ પ્રયોગ ઘણા બધાને વાંધો પડે છે, ઘણા બધાના માર્ક કપાવે છે, પણ એકદમ સહેલો ને એકદમ ઈઝી છે. જી હા, છે પરિચય મંદિરમાં દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. જેટલા બધાય મને ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave, ગુજરાતની સંસ્કૃતિ વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં મારા મિત્રો આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. જો મિત્રો વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય, બટન દબાવવાનું બાકી હોય સબસ્ક્રાઇબનું, તો જલ્દીથી દબાવી દો, વિડીયોના લાઈક કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો. ભૂકા કાઢવાના છે. અને આજનો ટોપિક છે આપણો ઈ છે સ્મ પ્રયોગ. એક જ વિડીયોમાં માત્ર 5 મિનિટની અંદર તમને સ્મ પ્રયોગ આવડી જાય એની 110%ની ગેરંટી. માત્ર હું કહું ટેબલ તમે પાકું કરી લીધું હશે એટલે રોકડા માર્ક આવી ગયા. હવે આની પેલા એક સૂચના સાંભળી લ્યો કે ભાઈ ભૂતકાળનો પ્રશ્ન હશે, ભૂતકાળમાંથી વર્તમાન કાળમાં ફેરવવાનું છે. કયા કાળમાંથી? આટલો જ નિયમ જેને યાદ આવડી ગયો એને આખા રોકડા માર્ક આવી ગયા. ભૂતકાળમાંથી વર્તમાન કાળમાં ફેરવવાનું એને કહેવાય સ્મ પ્રયોગ. તમે કહો સાહેબ એવું તો હું, તો હવે તમને ટેબલની લાઈન આવડતી હશે ભૂતકાળની ત તામ અન, અને બીજું છે ત ઈતામ અંત. આ એની પેલી લાઈન છે. હવે એની બીજી લાઈન છે એ આપણે જોઈએ. એક લાઈન તમે જોઈ લીધી, બરાબર? હવે એની બીજી લાઈન એવી છે વર્તમાન કાળની લેવાની. કયા કાળની લેવાની? વર્તમાન કાળની. તો શું આવશે? તો કે તી, તહ અને અંતિ. અહીંયા આત્મનેપદનું આપણે ટેબલ ભણ્યા તેમાં શું આવ્યું? ઈ વહે મહે સે ઈથે દ્વે અને છેલ્લી લાઈન તે ઈતે અંતે. આ માત્ર આપણે અન્ય પુરુષ જ લેવાનો છે. આમાં કયો પુરુષ લેવાનો છે? અન્ય પુરુષ જ લેવાનો છે, બીજું કાંઈ લેવાનું નથી. કયો પુરુષ લેવાનો છે? અન્ય પુરુષ. આટલું આવડી ગયું એટલે તમારા રોકડા માર્ક આવી ગયા, બરાબર? આટલું તમને ખબર પડી ગઈ સાહેબ એટલે તમારા માર્ક પૂરેપૂરા આવી ગયા. તમે કહો સાહેબ આટલું તો આવડે હે ભાઈ. હવે પેલી વારથી ખબર છે આ બે કયો પુરુષ છે? અન્ય પુરુષ છે. કયો પુરુષ છે? અન્ય પુરુષ છે. આ પેલી લાઈન છે છોકરાઓ, એ પેલી લાઈન છે એ ભૂતકાળ છે. કયો કાળ છે? ભૂતકાળ. બીજી લાઈન છે એ વર્તમાન કાળ છે. કયો કાળ છે? વર્તમાન કાળ. આ છે એ ભૂતકાળ છે આ છે એ વર્તમાન કાળ છે. તમે કહો સાહેબ તો કેમ બબે લાઈન કરી? તો પેલું છે એ સાહેબ પરસ્મય પદ છે અને બીજું છે એ આત્મને પદ છે. આને હું તો કહું નોટમાં લખી લ્યો, નવનીતની પાછળ ઝીકી દ્યો કે પછી ચોપડીમાં આને ટાંકી દ્યો. આટલું આવડ્યું એટલે તમારા રોકડા માર્ક આવી જાય. તમે એમ કહો સાહેબ આટલી તો મને ખબર હે, આટલું તો અમને સમજાય છે, અમારે સ્કૂલમાં શિક્ષકે આટલું તો અમને કહી દીધું છે, પણ સારું કરવા બે તે દી નથી થતું સાહેબ. તમારે તો વાતું કરીને વહી જાવ, તમારે થોડી પરીક્ષા દેવાની, અમારે દેવાની. હા ભાઈ બધું હાચું બાપા, તમે હાચા ભાઈ બસ. પણ હાલો હવે હું સમજાવું એમ સમજો. તો હોય ને તો તી થાય. તો અહીંયા જો મેં તમને એવું કીધું અ પઠત, તો અહીંયા જો ત હતો તો શું થયું? તી. તો આપણે ઓપ્શનમાં જોવાનું જ્યાં પઠ તી હોય સાચું, પાછળ શું લાગે? સ્મ. આનો એક નિયમ છે, આગળથી અ નીકળી જાય. કોણ નીકળી જાય? અ. પાછળ શું લાગી જાય? સ્મ. જોજો તામ છે તો હું તમને આ એમ કહું કે ભાઈ સમ વદ તામ, તો તામ છે તો શું થયું? તહ. તો આપણે નીચે ઓપ્શન જ્યાં આપ્યા ત્યાં જોવાનું કે સાહેબ સમ વદ તહ ક્યાં છે? જોજો અન છે તો અનમાં આપણે એમ બનાવીએ કે અ વદ ન, અન આવ્યું તો અન હતો તો શું થયું સાહેબ? તો કે અંતિ. તો આપણે અહીંયા કરી દીધું વદંતી સ્મ. તમારે કાંઈ કરવાનું જ નથી, માત્ર ટીક કરવાનું છે. સરકાર તમને આ ઓપ્શન દેશે કે ભાઈ બોર્ડ વાળા તમને ઓપ્શન દેશે કે ભાઈ હાલો ખાલી આટલું હોય, ત આવે તો તે, ઈતામ આવે તો ઈતે, અંત આવે તો અંતે. તો હવે આપણે આનું એક ટેબલ કરીએ. શું કરવાનું? તો કે આપણે અહીંયા એવું બનાવીએ, ત નું તી થતું હતું ને, તો આપણે શું કરીએ? ત તામ અન. તો આપણે એમ કરીએ અ પઠત, જો આની બહાર નહીં જાય હો, અ પઠતામ. આ તમને સમજાવવા માટે ક્રિયાપદ લઉં છું, પણ આવું ન બને. અ પઠન આવું થઈ ગયું. હવે આપણે આને કરીએ ત તામ અન, તો એની જગ્યાએ શું હતું? તી તહ અંતિ. તો અપઠત હતું તો આપણે શું કર્યું? પઠતી સ્મઃ. અહીંયા પઠતઃ સ્મ, પઠંતી સ્મ. હું અહીંયા જે 6 આપું ને એનાથી બહાર જવાનું જ નથી, આટલું જ આવશે. તો આટલું તો ખાસ કરી લેવાનું. પછી તે ઈતે અંતે હતું તો આપણે એવું કરીએ કે ભાઈ અ લ અ અ પઠ તે જ કરી, પઠમાં જ બનાવીએ એટલે ખરખું જ રહીએ. અ પઠ ત, અ પઠતામ, અ પઠન ત, આવું બન્યું. હવે તમે એમ કહો સાહેબ આને શું કરવાનું? તો કે ભાઈ આને આપણે બીજા ક્રિયાપદમાં મૂકવાના. ત તામ અંત, તે ઈતે અંતે. તો અહીંયા ત છે તો પ ઠ તે સ્મ, ઈતે પ ઠે તે સ્મ અને અંતે પઠંતે સ્મ. આ જે 6 ઓપ્શન આપ્યા આમાં માત્ર ને માત્ર છોકરાઓ ક્રિયાપદ ફરશે, પણ આની બહારનો પ્રશ્ન હશે નહીં. ઘણી બધી વાર તમને એવું આપે અસ્થિ, બરાબર ને? તો અસ્થિ કોનામાંથી થાય? તો અહીંયા જે આ શબ્દ આપ્યો છે એમાંથી થાય આસીત. તો તમારે અહીંયા પછી આસીત નો થાય, અહીંયા અસ્થિ થાય. આટલાની બહાર તમારે 110% નહીં હોય. અને તમને જો જી આમ દિલમાં છકું છકું થતું હોય ને કે સાહેબ આવું ન હોય, તો તમારું 6 માસિકનું પેપર ગયું, 6 માસિકનું પેપર ખોલો, ચાલુ વિડીયો એ ખોલો અને એની અંદર જોવો આ અક્ષર છે, આનાથી બહાર કાંઈ નહીં હોય, માત્ર ક્રિયાપદ ફેર્યું હશે, પણ હશે તો આને આજ. તો આ ફોર્મેટ મારું યાદ રાખી લ્યો છોકરાઓ, આને તમે ટાંકી દ્યો, આને જોઈ જાઓ, આને યાદ રાખી લ્યો, આનો સ્ક્રીનશોટ પાડી લ્યો, પણ હશે તો આમાંથી જ પૂછાય તો જ આ, બાકી આ નહીં પૂછાય જ. બાપુ જ મૂક્યો જગન્નાથનો જ, એટલે આટલું કરી લેવાનું. તો આપણે આ મસ્ત મજાની રીતે સ્મ પ્રયોગ છે સમજી લીધો છે. એક જ વાત યાદ રાખવાની કે છોકરાઓ ભૂતકાળમાંથી વર્તમાન કાળમાં ફેરવવાનું. ભૂતકાળની જે લાઈન છે એ લાઈનની જગ્યાએ વર્તમાન કાળની લાઈન મૂકી દો એટલે તમારો થઈ ગયો સમ પ્રયોગ, સ્મ પ્રયોગ પૂરો. તો I hope બધાને ફૂલ શાંતિથી એકદમ આરામદાયક મસ્ત મજાની રીતે સમજાઈ ગયો હશે સરળતાથી. અને વિડીયોમાં તમે આવ્યા હોય લાઈક કરવાનું બાકી હોય તો કરી દેજો, સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો. નેક્સ્ટ વિડીયોમાં વ્યાકરણની નવી સિરીઝમાં અલગ અંદાજમાં અલગ રીતમાં આવીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.